ના, બે ભંગારમાં આવી ગયું છે. હવે પૈસા નહીં મારી પાસે. ક્યાંનો ફોન આવ્યો વળી? યા, ઉપર તો ચમ નહીં. યા, ફોન હેંગ થઈ ગયો. હા બાસ્કુજી, ના અમે તો નવરા જ છે, પણ એ પેલી સાયકલ ભંગાર મારવી હતી ને એટલે હમી કરતો હતો. હોય અમે તો અમે નવરા જ છે આખો દાડી હોય. ક્યાંના જોખણા છે વળી? તમારા છોકરાનો છો એમ ને? એટલે મારે એકલાને આવવાનું છે કે બધાને કહેવાનું છે એમ કહો મને એકદમ. ચમ એના ફોન નતા લાગતા? એના ફોન નતા લાગતા એમ ને? એ હારું હારું હેડો તો હું કહેતા હું હો. એ હારું, જો તમારે ઘરે આવવાનું છે ને કે અમે રોડે ઉભા છે. એ હારું, અમે ઘરે આવે છો. એ હા, જોખનામ જવાનું શું છે? હવે જવું તો પડશે જ. બાદરજીના ઘેર જવા દીધી મને એમ તને હોય છે. કરી શીખ નહીં બાદરજી?
અલ્લા ઘેર જ છે, બોલો.
એ બાદરજી, તૈયાર થઈ ગયો હેજો હવે.
હા, ચોકન દાન છે.
હે, તમે ચો જતા એમ કહેજો એક જણા.
હા, હું ખેતરમાં યાર ભૂન તગડવા કો.
તો તમે એક જણા તૈયાર થઈ જાઓ, આપણે જવાનું છે, જોખનામ જવાનું છે.
હા, ચોકન પણ જોખના દાન ને એ જ્યાં કોણ દાન દે.
હા, આપણે સિગુતરમાં જવાનું છે.
ઓ આ લેરી, ઓહો તો મજા આવી જાય કોણ.
હોવે હોવે, હા તો તમે તૈયાર થઈ જાઓ, હું બીજું કાકાને હાલતા આવું.
હા, અને ક્યાં ઘરે હાલ દાવાનું તો
આપણે બાસ્કુજી ઘેર જવાનું છે.
એવું છે?
હા
બાસ્કુજી છોકરા છોકરા ને છે કોકી તાર.
હા, એવું વાત છે. મારે મને એને પૂછ્યું કીધું નતું, પણ ફોન આવ્યો હતો તમારો, લાગતો જ નતો.
હે, હા, હું તૈયાર છું.
હાલ હા, ઠીક નહીં તો જોવા જવા દીધી.
ફોન કરો, ફોન ચાલુ કર્યો. હાલો
તમારે તો બંને બંધ જ હોય છે ને. બીજું કાકા, એ બીજું કાકા, ને આ જો ઘરે જ હોતા નહીં તાકડે. હવે ચો જતા રહ્યા છે મારા બેટા? કર્યું છું. હા જો એને તો ફોન કરશે કાકો જ નહીં હવે, પણ દેવુબાન ઘેર જવા દે હેડ મને.
આમ સાબા, અલ્યા કેટલી વાર છે?
હા રાજો કીધા હવે આ બીજું કાકો, પણ બીજું કાકો હસી જ નહીં એક તો.
હા, તમે તો ટૂંકોય પાડતા નહીં તાર. હા, તો હું અટકાળે આવ્યો, હું તો ગમે ક્યાંક રહી ગયો ને થાય વગર તો મારો કોમ કોઈ છે નહીં હાલ તો.
હા, ના ના, હવે દેવુબાન આપણે હાથતા આવે. હાજો.
હા,
હા,
વાવાઝોડું આવી બધી સાપરું બાપરું જો ઉડી ગયું, આટલી એટલું પડી રાખી છે.
આટલી ઈટું
ચાલો કે હે દેવુબા, અલ્યા એકાવો ચાલો હવે
જોહણ
હવે ભાઈ સમજાવજો તમે. જોખણામ જવાનું છે, જોખણામ.
જેના જોખણા
બાદરજી નો ફોન આ શું
તમને કીધું ના શું હોય ને?
મન તો કોઈએ કીધું નહીં.
દેવુબા બાસ્કુજી નો ફોન નતો આવ્યો?
હે,
ત્યાં હોદે આ તો બાસ્કુજી નો ફોન તો
હું તો વિચારમાં પડ્યો, આ સાપડું કેવું ઉડી ગયું ઉડી ગયું તમારે?
આ વાવાઝોડું નતા તારે ઉડી ગયો એટલી ઈટું રાખી હતી
પણ એ બધું કામ કરે. હાલો આપણે જોખણામ જવાનું મોડું થાય છે, બાસ્કુજી ના થાય.
બાસ્કુજી ને.
ઓવે
સાપડે વગાડી જ નતો ને
ના સાબરો કયા વગાડી નહીં,
જા હાલો તાર હવે.
હમણાં જુઓ
પણ મને કીધું નહીં, હું ચો આવું, મને કીધું નહીં.
હે પણ એ તો હવે આપણે ભાઈઓ ભાઈ એમ તો મને એકલા કીધું હોય, હું મોટો છું એટલે કીધું હોય તો હવે આવી ગયું એમ સમજવાનું.
હા રેડો તા એ હો.
હાલો
તમે નવરાત છો શું તાર માર ઘડ
આ નવરા દાદા આ ઈટું હમી કરતો સાબરો ઉડી ગયો છે, ગોતવા દાવ.
હા
આ ભાગો તમે હો, હવળે હવળે કૂદવાનું
પણ તમે ખુલ્લું રાખતા હતા.
ના, આ તો કૂતરા આવી જાય છે અંદર.
આ કૂતરો આમાં થઈને નીકળી જાય.
પછી આપણે વાંચી ગયા જઈને કરશે. હેલો મોડું થાય છે.
હમું થઈ લે હાલો.
હે,
હા મોડું થાય છે.
પેડા ભર ભર નીકળવાનું છે.
હા બે દાથી
પેડા ખોખું ખોખું લઈ રહ્યા.
ત્યાં
અરે
હેડો તા હેડો.
આમ તો હું રામ રામ કહું પીતો ને આજ તો પણ પેદાનો છોડ ઉડાડ્યો હશે ખાવાના.
હા, તમે શરદી થઈ જાય તમારા પેડા વધારે નહીં ખાવાના.
હા પેદાનો
એ તમે દીવભાઈ બે પહોંચી વળશે.
આ બે બે લુખ્ખા છે હો, આ બે બે લુખ્ખા. હા
પેદાનો પેદા
શું કહો છો?
કોઈ નહીં કહેતો.
પેદા ખાવાના, પેદા કો બધા.
હા તમે ખાધો, મને તો શરદી થઈ જાય, હું તો નહીં ખાઉં,
હા
હા હા,
નહીં થાય સાહેબજી.
હું વધારે નહીં ખાતો પેડા.
પણ આપણે એક તો પાછા બીજું કાકો ઘરે હતા જ નહીં.
આ કેટલા જવાનું છે હાલ?
હે હે બાસ્કુ બાસ્કુજી ઘેર જવાનું.
હાલ ઘેર ઘેર જવાનું કોઈ ભૂરા રોડી ઘેર જવાનું છે
હા હેડો, મોડું થાય છે.
હોય એ ઘેર જવાનું છે.
તો ચાર પોક્ષી એટલે તો
હા જો હોય અહીંયા અહીંયા હેજો કે તાની હે
આ કે મોડું થાય.
મોહણી એમ
મોહનિયમ જશે.
પણ દોઢું શું કરવા બોલો છો?
તમને ખબર નહીં? બાસ્કુજી તમને નહીં કીધું?
મને તો કોઈ આ કીધું જ નહીં.
પણ એ તમારો ફોન જ નતો લાગતો.
હાડો તા અમે તઈને તો પાછો અમને તો કીધું જ નહીં. તઈને બે કાઢો.
હા
પણ જો એક વાત કરું, હું મોટો છું આપણે ભજમ એટલે મન કીધું છે એમ સમજવાનું કે તમને કીધું એમ.
હા હા હા, જાવું છે કે શું કરું
શું કહે? જાતા વરા અમે તો.
બીજું કાકા
હાલો
અમે મફત પેડા ખાતા હો.
આ સાંભળો જો લઈને
હા હા હાલો
હાલો તાર
હે બીજું કાકા આ સાંભળો જો લઈને આ હેડો બાસ્કુજી ને હાથ ગણું રખવા ચાલશે, લઈ રહ્યો.
હા, છોકરા હારું લેવા ગયો તો.
લા આપણે હું કરાવી લઉં. ના ના તમે કરાવી લો.
હેડો હું લઈ લઉં, હું લઈ લઉં.
હે
હા
પણ કેટલા જવાનું આમ?
અલ્યા એ ઘરે જવાનું છે બીજું કાકા.
એ ઘેર જવાનું હેડો.
એવું છે?
હા
તો આપણો લાવ એમ કરતા ખાલી ખોખું લાવવાનું હતું.
હા હા, નહીં
પેડા ભરવા તો ચાલો જ.
હા હા પેટા ભરવા ચાલો.
એ વાત સાચી કરી.
ના ચાલે, પેલા ભરવા જઈએ તો ખાવાના છે આપણે.
હા
હા આજ તો ભૂસો આવ્યો છું પણ પેલા દાબીને ખાવાના છે.
હા,
હું તો નહીં ખાવા.
તું આખું ગામ ભૂસ્યો આ મને તું ભૂસ્યો આવે અમથા ડોહા.
હા હા,
ખાઈ રહ્યો આજે પ્યાલથી
ના ખાવું યાર, ના ખાવું, ના ના ખાવું, ના ખાવું.
હા
પેલું ખાઈ ના
એમ તમે આ તો ચક ચકાટ થઈને ફરો છો.
હા, આજ તો યાર તારા પગલા જેવો નહીં લાગતો હું.
અન તારી
પણ હારું લગવા હે.
એ તો તૂટી ગયું, તૂટી ગયું છે.
હા તમે એક ને એક ઓકડું પહેરીને રાખો.
વાટી નાખતા હોય તો તાર
ફોન કરે.
ના, હલો અલા બાસ્કુજી, અમે હવે તમારા ઘરે આવી ગયા છે,
આવો આવો, હું છોકરો ને જોઉં.
પણ એ કૂતરા કઈ તો નહીં.
ના, એ વાટમાં ઉભો ને બધે.
હાલો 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 હાલો, અમે આવી ગયા હોય હો.
એ હારું હારું, આવો વાટમાં છોકરા ઉભો.
એ હાલું હાલું, જો એ ઘરે જ છે.
શું કીધું?
શું કીધું અમદાવાદ
ઘેર જ છે ને.
હા હા, કોક છોકરો હેજો લેલા,
કરી હતી?
મારા છોકરાને ફોન લઈને આવતો એટલે જોવા તો ફોટા પાડવા.
છોકરો હેજો લેલા એમ કીધું.
પણ આટલી ઉંમરે શું ફોટા પાડવા તે તમારે વળી?
તમે પાલ છે એટલે અમે તો કોઈ દાડો મોટો ફોન થયો જ નહીં.
અમે થયા તો પાછો ટાઈમ દે રીતે બીજું કોઈ નહીં.
હા હે
તો જ્યાં આપણે
આ કેવા બેઠા છે જો કે તન તણાન થઈ મારા બે.
એ બેહવું જ છે.
છોકરા હાથમાં લઈ જવા બેઠા.
હે, ચાલ તો શું કરે છે, ખાલા હાથમાં લઈ ના બે.
બા આ બે બા વાત કેવી કરે છે?
હા, વાત તો કાપી છે.
આઈ આવો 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 આવો.
અમે આવી જા.
હે
હા, આવો રામ રામ આવો આવો રામ રામ આવો રામ રામ
આવો હા,
એ
આવો.
આવો બા.
આ જો બેઠો બેઠો છોકરા લાઈન લઈને બેઠો, એક આર્યો એક આર્યો ને એક આર્યો છોકરો.
બાદરજી, જબરદસ્ત નોકરી
હા
હા, નોકરી ગબ્બર છે.
નહીં આવી ગઈ?
નોકરી જબર આવી ગઈ છે ભાઈ, નોકરી જબર આવી ગઈ છે.
બેહો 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 તમે આ બાજુ બેહો બેહો. એ છોકરા લૂંટો ભરિયા છે લૂંટો.
હા
હા હા, રમાડો લ્યા
તમે તો બરોબર કોમી લાગી ગયા છો.
લ્યા ઓ હમરી આવો હમરી બેહો બેહો.
હે, ચાલો ચાલો,
બે બે
બેહો બેહો.
આપણે હવે હાજુ નહીં.
આવો, હવે હેડવાની તૈયારી છે. આ લ્યો રમાડો, અમે તો કાયમ રમાડો હતા.
આ તો પણ જોવા મજા છે.
આલ્યા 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 આલ્યા.
અમદાવાદને અમદાવાદ રે ને એ છોકરા રોવરાવા આવી દીધું અમે બા.
હા,
ચાલો તારે પછી ઘણા.
હડો તાર પૈસા ભેગા થા.
હે, પેલા કોક તમે શું પેલા ગોલ ગોલ શું લાયા છો?
એના ચાની ઉતાવળ છે. પ્યાદા પ્યાદાના ભારે ભાર દોખવાના છે ને તમે
એટલે આમ ઉતવાલ કરી
ઓય એટલે અમે જતા રહો તાર હવાજમાં હોય તો.
હવાઈ ગયા છો પ્યાદાના. બેહો બેહો, હવે હેડવું જ છે આપણે.
બેહો બેહો.
પણ તમે મારી આબરૂ ના કાઢતા હોય હો પાછા હોય.
લે હેડો લે હેડો
હડો તાર
હાલો હવે
હેડો.
છોકરો તમે ટ્રેક્ટર માં આવો હો.
હવે
કીધું ટ્રેક્ટરમાં જ આવશે આ તો બધા.
તમે આપણે ભેગા ના જોવી.
હવે
તમે મોટા કરી
તમે આ મેન ઘંટીઓ તો મોજી જ ગયા છે.
બે મારે હવે
ઓય બેહો લે.
એ તો આગળ ના બેહારો પાછા.
આપડે તો ગમે એને બેસીને આવવાનું જ છે.
ચેડી બેહો કે આગળ બેહો?
બેઠા
હા હવ
આવો આવો,
કમ્પ્લીટ.
હવે હવે કમ્પ્લીટ.
કમ્પ્લેટ.
ગમે તેમ ગમે તેમ પેડા ઉચકાવો બાદરજી.
અમથાભાઈ બેઠા. હવ એ શી કે હે બેઠા ખાવા તો આયા હતા.
હા એમ.
જાજો, બેસી ગયા.
અને આ કેટલી વાર છે બાદરજી હવે?
તમે લા અમનજી ખબર અમે કોઈ દાડો.
આ નરી હવે આ બાજુ આવી
એ ભાઈ ઉભી રહો, એમાં નાવાનું છે, અમે આવા તમે જો એક પર લઈ.
નાવાનું નહીં લ્યા, દર્શન કરવા જવાનું છે.
જવાનું છે જીલો.
ના નાવું પડશે પેલું.
હા, આ સિવાય દર્શન ના કરો.
હા
તો ઘરે જાય નહીં આવતા હોય તો
હે માવતર, હે માં, જય સિકોતર માળી.
આડું કરી જો આડું.
હે માવતર.
નાવાનું છે જીતો હોય બા.
હા,
અરે ના
અડો દાસ અલા પેલા પડશી
એટલે બાદરજી ભાઈ
એ પેલા પડશે લ્યા, પેલા પકડો. એ
તાર તારી.
પડશે. આ માતાજીની ચુંદડીઓ છે આરી. હા, અને માતાજીનું આ રહ્યું માતાજીનું મંદિર.
શું છે?
આ નહેર તમને બતાવવા દઉં છું.
હા,
આ નહેર નીકળી આપણે નર્મદાની મોટી આરી ચેનલ જોવા તમે ઓમર માણસો કેટલાય મરી જાય છે.
આરી.
અડો બાસ્કુજી નાવા.
ઓય આ લ્યા, ખરો ખરો.
અલા પેલો જાય.
આ જો જો ઉતર્યા બાદરજી.
અહીંયા પણ
માટલા કાઢવા જ નહીં જતા આમ.
તમે જેવી વાત કરો અહીંયા માતાજી આયા છે કોઈ.
તમારું શું કહેવાય?
હું તો નાવ ચાલ.
નાવો હાથ પગ ધોવો, અમને તો બીક લાગે છે. એ બાદરજી હેડો, હવે આપણે જવાનું છે માતાજી દર્શન કરવા.
હા
હા, હેડો.
અલ્યા, તમે મને નાવા નાવા જતા નહીં હે.
હવે તમે
હા, હું તો કોઈ જાણો નહીં, પણ વાસી પાણી જો બિના કોઠે નીકળી દઉં.
આ ડોશી વાળા રે હો,
ડોશી તો અમને છે, અમે ડોશી લોહી પીજી છે મારે, અમે અમે ટૂંકો થવા મરી જાવ જા પાણી.
હમણે વાતા આલો ટૂંકો પેલા પછી લાગો.
જય માં
હેડો, એ માવતર નું છે. હેડો, આ માનું બોડ્યું મજા આવી ગઈ ને?
હવ
માતાજી.
તારી હજી તો કેવું છે તમે મોડી
અલ્યા વખતા
હવે
અરે
આમ બાબા
હાલો વગાડો.
અમારે અમારે હા રામા
દાદી જાતો
હેડો, હવે વગાડો. માનો
હું તો થાકી ગયો રમી રમી.
જબર રમા, જબર રમા.
હે
ચાલો દર્શન કરીને પાછી રમો.
હા,
હે
હવે હું મટકી લેવું હેલા ફેર.
કરમ થઈ.
રમવું પડશે પાછું ફેરો.
હવે આ રમવા
હા
બસ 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 બસ.
હા રમવું યાર દર્શન
કરો, માના દર્શન કરો, માના દર્શન કરો.
હા
હે મા શિકોતર, હમ રક્ષા કરજે માં, કેવી રહેજે.
હા
હે માતા માં શિકોતર, મારી રક્ષા કરજે. હવની આ
ઓમ આવ્યું દર્શન કરો.
દર્શન કરો દર્શન.
આ ટીમમાં ખૂબ લાભ આપજે મારી માં.
ઓમ પાછું.
તારા મારે આયા તો વિડીયો બનાવવાનો માં ઓમાં ખૂબ સફળતા મેળવજે.
હા
હે માવતર, હે માં, હવની રક્ષા કરજે
હા.
અમદાવાદ આપણી
હા
અને ભેળી રહેજે.
મટકી લ્યો.
હા મંદિર બનાવ્યું.
ટોપ મંદિર બનાવી બધા.
હા,
આ બધા બેઠા ના ધૂણી નું એમ તરત હોય બધા જણા બેઠા અમે.
આ સુવિધા તો સારી કરી છે હો. ચાર કેવો આવ્યો છે. અને આ બે જણા શું વાતો કરો?
અમદાવાદ
અને શું બે જણા વાતો કરો છો?
અમે એમ કહેતા હતા કે શિગુતરમાં સુવિધા સારી કરી છે.
હા,
આ ઝાડ બીજા હારા વાયા.
મારું મસ્ત મસ્ત મંદિર બનાવ્યું છે શું?
હા
સાચી વાત.
હે
હા, કમ્પ્લીટ છે આમ તો.
હા,
તારી ભાઈ, અને આ ઝાડ થઈ જાય ને તો આ
હા
તો અચ્છા થઈ જાય સોયડો, આ સોયડો થઈ જાય નહીં.
ચાલ થાય પાછું, હવે બગીચા જેવું થઈ જાય. હા, અરે આમ જોતા હા, આમ તો સુવિધા તો સારી છે નહીં કોઈ?
એમ થવા ને પેલા બાદરજી શું કરે છે?
એ આયો મો હવે
હે એ આ વાત
હા બાદરજી.
સેવામાં તો સેવા સેવા કરતો હતો.
અમે એ જ વાત કરતા હતા કે ઓય સુવિધા સારી કરી છે.
હા, જબ્બર.
હા,
અને ચા મેલાય રહ્યો પાછો
ચા તો હા મેલાવો
અને બધું તૈયાર થાય રહ્યું હજી.
હા, ચા મીકણ બાસ્કુજી
હા હા, ચા મેલેરા છોકરા પેલો જોખવાનો ગોઠિયાય છે
ગોઠિયા રાખવાના હતા થોડા.
વાગ્યા છે
હા, મારે અમે હોદી થઈને ખાવું નહીં પડે ઘેર.
છે છે. ના ના, તરપાડી ગયું તમારું લાડવાલા તેમાં બોલાયા છે.
આ બાદરજી તો એટલા લેટવા છે ને, ખાવ ખાવ કરે છે.
તમે એમ ના કહો, ખોટું લાગે બાબુ મને.
આ આ પેડાના ખાયા.
હા હા
એમની
ઓય ના
અમે જતા રહે
ના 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 ના, એ એ એ લા
ના લ્યા, એમ છે.
ક્યાં
બાદરજી, ઓમ આવો ઓમ આવો.
અમે એકલા જ દેખના તાર ઓમન તમે
તમે તો પણ રીસે તરત બળી લ્યા. આ તો આમ થબા
અંદાજી ચમ આ તો હું તો કહુંબો પીવા આવ્યો હતો.
એમ
હા,
ઓય ઓય ના આવે કહંબો.
હેડો તાર હવે અહીંયા નહીં જાવ ત્યાં હજી જુઓ તાર
કહું કહુંબો
લેટવા કહું બાના
કાઉ બા નહીં, આપણે બંધા બંધો નહીં.
એવું છે એમ ને?
હોય ત્યાંમાં નહીં લાવતો ને તાર કાઉ તો.
તો મને તો એક એવું શું છે કે આમ ઓય રહેવા આવતું રહેવું છે મારે.
હા, અલ્યા માતાજીની જગ્યા છે અને માં હવની સહાય કરે છે. હોય તો રાત હોય ભૂલા પડે તોય રસ્તો બતાવે છે.
એમ ની મારી માની સોગન હું એ તાર વિરુદ્ધ વિચારતો હતો પેલા લાકડા આમ કરે હું તો ઓહો પોણી ગમે પોણી તો આપડે થઈ જ ના રે. અને આ કેવું છે સોયલો ને બોયલો જોરદાર નહીં.
તારે માએ કેવા વાઈને બેઠા છે.
તમે તમને હું મીચીને આવતો રહેવાનો છું રહેવા હોય.
ના ના અલ્યા ના, આ તો મજા આવશે.
હા
તમે દર્શન હોના પારે આવજો, તમારું બધું કામ થઈ.
હું ચાન ગોઠિયા ખાતા ભૂખ લાગી.
ચા મેલાય રહ્યો, ચા છોકરા મેલાઈ રહ્યા છે.
ના ના
હું ભૂસો રહી નહીં કરતો.
આ પણ તરત ને હજી ચા તૈયાર થાય રહ્યો લ્યા.
હા તૈયાર થયેલો છે
હું એ આ દુખણાનું તૈયાર થાય બધું તાબો ને બાબો બધા રહ્યા છે ને હવે
પેલા ઘડી ઓલી સોયલા બેઠા તમે આવો.
એટલે કેમ ખબર કે લોકનું પતી જાય ને તો તમને પેડા ખાતા ફાવે ને જ નહીં.
હા હા, ઉવે ઉવે તેમાં હા.
હોય
આ ઋષિ બાઈ તરત.
બેટા ભૂખ્યા છે કોઈ?
અલ્યા પણ આ તો બહુ રીકાળ છે હો.
સાચી વાત છે, પૂછ્યા જ તાર.
હોય
હા.
હવે કશી કે આવામાં તમે એક
કોની તો પેલે લેનમાં નાહી ગયો હશે.
બસ બસ ઈટાળી બોચી ઈટાળી બોચી
હા હા, લેનમાં નાહી ગયો હશે. લેન, હા લેનમાં.
હે શું લાયા છો?
હોય.
ને કા લઈ રહ્યો હમ હમ કોઈ વાંધો નહીં.
ના ના બીચું લાયા બીચું લાયા
ના ના રાજ રાજ તોડો ના ખોટું પકડવા જો.
હું તમે સોય લેવા હું આવું.
બીચું લાયા. હા
તું તો એમ એક કામ કરજી, તાને હોય નહીં રહેવું, તું લેનમાં પડી જા જાય.
હે
ઉપર જોશી ઉપર
નામ બધા તમારા નામ લખાવું લખાવું
મારી વાળી તું જા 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 જા.
દેવબા પકડતા સારું હજાર લે ઉભા તો રહો.
મને એકલા ભાળી ગયા બધા.
હવે તમે એકલા છો, તમે ચો રીચી પડી નાટો હોય તો ભૂલા પડજો પાછા.
હું તો પેડા ખાવા આવ્યો પણ
એટલે હું તો પેડા ખાવા આવ્યો છું, કોઈ કહેતા નહીં હો.
આપણે બોલે ને તો જતું રહેવાનું, પણ કાઢા વગર નહીં જવું પેડા, ભલે પછી હેડતું જવું પડે યાર.
હા વાહ કરી
હે
ઋષિ ના પડે આવરીક ને પેડા કાઢા વગર રહેવો પાછા. હા હેડ.
તું તો આવા પાછો આવ્યો છે મોજા પણ
આ બીજું કાકો કે પાછા પકડી લા.
એ તો ભૂલ આ છું પાછો.
મોય પડ્યું છું ક્યાં નહીં
વાય નાખશે ઉપાડી ભમાવ ભમાવ તમે.
હા
ના ના રહેજો હાલ વસ્તી છે એટલે ઘરે જઈને વારી તો
હમણી એટલી છે.
અહીંયા.
એ તમે ઝઘડો કરવા આયા છો, માતાજીએ પગે લાગવા આયા છો
હું દર્શન કરવા આવ્યો.
એટલે આ ધોતી ઉડી જાય છે.
તો પણ દર્શન કરો કે ઋષિ જુલ્યા વાળા તમે?
આ કોણ ખોટું ખોટું કીધા
અલ્યા કે હવામાં ખેડો હવે.
હા
પણ મારું મગજ કેવું ભમેલું છે પાછું, ખબર છે ને?
હા હવે હવે કોઈ સ્વભાવ
કહું પીવા લો
કહુંબાના લેટવા
હેડો દર્શન હેડો.
હડો હવે.
કે હવે મોડું થાય ને મારે પોણી વાળા છે એમ તો. હા હાલો કેટલી વાર થાય?
હા હવે ઓનું પટી ગયું છે
બે બે
હા
બે છોકરાનું આ રહ્યું એનું બરાબર.
હું તો આ આ બાવળિયા બધે ફરીને આવ્યો પણ કે કકુડા વાળી જાય નહીં કો.
પણ આ તારી સીઝન વાળા તો કંકોડા ના હોય ના હોય.
હા
એમ નહીં, અરે પણ બાજુજી કાકોડે વેલે પેલા પેડા હો પેડા હોય,
હા કેટલા પેલા પાપડી તારી
પેડા તમને આલી દીધા?
અમે તો ખાઈ ગયા.
મને તો હરામ એક પેડો સખાડ્યા હોય તો
અલ્યા દાપી દાપી ખવડાયા છે ને હજી ખવડાયું અને હજી બાકી
અમે તો ખાઈ રહ્યા
પેડો લેતા હોતા આપણે
છે
પણ ભૂસાના હાથ તો લેતા લેતા આવો, તમારે ખાવો છે.
હજી આપણા ગામમાં બાકી છે.
તો એને આલવા પડીએ હોય ના આલે તો.
અહીંયા આલ્યું અને વાય
શું ખાવા તાર કાકોડા ખાવા ઉડી નહીં જતા વાત
પણ આ તારી સીઝન વાળા કંકોડા હોય
પેલા કરો પેલી કેનાલમાં પડ, કેનાલમાં હોય.
અરે વાતી વાતી હમણે ભમાઈ ગઈ છે હોય.
જ્યાં આલ્યા માતાજીએ દર્શન કરવા આયા હોય, ભમાવા નહીં આયા તમે.
રહેવા જો કે
હે કેટલી વાર છે મારે પોણી વાળા પાહો.
હા હવે છે ને હજી આ એક જગ્યાએ જવાનું બાકી છે.
ઓ તો આખો દાડી અમન મારે જતો રહે.
આ આજ તો જવાનો હજી એક જગ્યાએ બાકી છે. એક છોકરો હજી
અમારે હું એમ કરું બેહી જાય સોની મોની તો ડોશી એને ને બેહી જાય.
ના બે હે ના બે.
ઓયની બીજું કાકા
મારી તારે પાછું થોડી
સાચી વાત છે.
હા સમજા તો પેલા રોટલા કરતા કરતા વેલણ બૈરામ કર્યું છે.
મન ખબર છે
ઈ તમને સોડી અમને સોડી તો ખરી.
એ બાદલજી આ તો બે ઉડાડવા આવી હતી તાર
હા હા તમારી
આ પણ ઘેર જતા રહ્યા ઘણું કરી દે.
આપડી
આપણે.
તમે આવો હું આગળ બેઠો.
હા હા
ખબર હું લેર ઉપર બેઠો.
નહેર ઉપર શું ડૂબવું છે?
ના ના હું તો બે
હા ડોડી.
એ એ એ રા પણ ભક્તિ જોવે રહેવા દો. બે તમે શું તમે એ
ભમાઈ ગયું એને એને મોટા થી એટલા ખોટા છે.
આ બે તો લડવા આયા છે, શું છે કે
હા
અલ્યા પણ બેહવા કઈ તમે
બે બે
તાર બેહવા જતા નહીં આખરી રીતે
પણ ચમત્કાર ધ્યાના છો ધ્યાના છો.
તમે આવો તાર હું આ હેડો મારે હેડ.
હા બેહો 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 ટાઈને જાવ.
અલા અલા રહેવા દો કોણ બે તમે
આ આ
હમણાં આવતારો, તમે હમણાં આવતારો.
બે દો
હું ભમાઈ ગયું હોય તમે ખાલી મને છુટ્ટી આલો ભમાઈ ગયું તરત.
નહીં ભમાવા કોઈ તમારે નહીં ભમાવા, ના ભમાવા કોઈ બધા જોવીને તમારે નહીં ભમાવા કોઈ.
હા
ભાઈ બેહવા દો મન બસ.
ઓય બા
અલ્યા એ તમે લડાવા આયા હોય, હું એમ તો લડાવા આયા છો.
બાસ્કુજી તમે લડાવરા બંધો હવે.
હા અલ્યા હું તો લાયો છું હોય દર્શન કરવા, તમે લડાવા નહીં લાયો.
હા હા બેઠા બેઠા.
એ ડોહું લા એ ડોહું હારી અવાજ ના આપણે જોઈએ.
અલ્યા પણ જો હજી પાછા મેળવી
અલા
અલ્યા એ બે હો બે હો બે
કમણી હોય તો
આવો તાર તમે
કેનાલમાં નાખવા હેડ તું કેનાલમાં હેડ તું ઊભા થાવ.
અલ્યા પણ એનું તારે શું છે?
આ ક્યારની વાત આવે, ઝઘડો કરવા આવ્યો હોય શું છે? ઉપાડી નાખી બરાબર હોય બા.
મારે તો બોલવું જ નહીં, એટલે લડો તમને.
અમને ભમાઈ નાખ્યો પાછા હોય.
હે દેવબા સમજાવો ને કોકો તમે.
હા ભમાવું છે શું છે યાર?
વાહ યાર હું ઘણું બોલે.
એ એ એ હવે હવે
યા પછી
એ ઓલા ભાઈ જો પીવરાવો તમે વળી.
અલ્યા હવે
પાણી ગયા
કરી જાજો તમે હોય.
તમે લડાવો એટલે તમે તમે ના નોતરું આવ્યું હતું સારું હતું.
એ બાસ્કુજી ડોહલું એવું છે જ પાછું.
અલ્યા પણ તમે જો તમે દર્શન કરવા લાયો.
એકલા પાણી
અલ્યા બે હો કે બે હો કે મારું મન રાખો કે હવે પેલા ઋષિ કરીને જ્યાં નેડમાં ના પડે.
અલા પણ કો હા તમે છેડી દો.
બો જુઓ અને તમે લડાતા નહીં પાછા. ઓય ફોન પડ્યો પાછો નાખો. હા ઓય ઓય ઓય
બોલાવી તો હોય. એક વાત કહો, આ જોવા લાવું છે અમે પાડી નહીં કોઈ. આ કરે છેડી છેડી આ કરે અમે નહીં ગયા હજી.
આપણે જોઈને આવો હમણાં તેડી. આ મંદિર જેવી અક્ષર છે હેડો.
એને કોઈ કોઈ મને તો લીલું લીલું દેખાણું હતું ઉપર જેવું.
હા હા
ક્યાં હન
આવું આવું આપણે તો બા બીક લાગે બા અમથાબા તમને ના ખબર ને તું.
આનું ક્યાં હે?
એ અમથાબા એક વાત કહું? સાહેબ બધાને અમે પાવર ચમ કરતા હતા યા
હા હા
અને હું ની પાવન કરું નિકાલ્યું પાવન નિકાલ્યું
પાવર ચમ કર્યો ઈ કો. દેવબા છોડો તમે છોડો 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 હું છોડો મન છોડવા દે.
લ્યો લ્યો આમાં
લે મારું.
છોડો છોડો છોડો
અલ્યા એ હું હાલ તમે ભાઈ નાખશો. અલ્યા ખાઓ હોય અલ્યા ખાઓ
અરે બાસ્કુજી પકડો બાસ્કુજી પકડો બાસ્કુજી
હા
ખા ખા ડોહાને અમારા ભાઈ નાખશો તમે.
બાસ્કુજી પકડો. યાર લઈ લો યાર.
હું નોતરા લાવ્યો લ્યા, તમે લડવા નહીં લાયો.
આ મન મારી ગયો લ્યા, મન મારી ગયો તો લ્યા.
અલ્યા અલ્યા
યાર લઈ સાઈડમાં લઈ લો સાઈડમાં.
તમે અલ્યા પજે લાગવા આયા.
અલ્યા
અલ્યા પજે અલ્યા પજે લાગવા આયા હતા.
ઘણો છે અમાર અમાર હંમેશા પડે. છોડો છોડો.
અલ્યા પજે લાગવા આયા એ અલ્યા પજે લાગવા આયા. અલ્યા અલ્યા ઓફળો કરી આટલા ઓફળો કે કાકા.
અલ્યા આ તો હજી અમદાવાદ આ તો મારા બે ભાઈઓ છે. હજી એક ભાઈ તો ઘેર રહી ગયો, આવ્યો જ નહીં તો મારી નાખે.
અલ્યા હું ખાસી હવે હોર મેલા માર ખાતા બોલતા તો
ઓહો
લે આ બાજ
ઓ હવે રેવા દે. હવે પતી ગયો.
અલ્યા આગારો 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 ખાલી
હવે
અલ્યા આ તો અલ્યા રેવા દો.
દેવબા ઓય પકડ તું બોલાવું હવે.
હું કેનાલમાં નાખતા હું.
અલા પણ રહેવા દો.
હવે રહેવા દો કે લ્યા, વસ્તી જુએ એની નહીં દેખાતું તમને.
મરી જા.
હેડ દો હવે, બીજે દાવ છે.
એ રેવા દો, રેવા દો.
હેડ દો હવે.
પણ શું કરો, રહેવા દો, કેમ રહેવા દો.
હેડ. હેડો હેડો હવે.
અલ્યા, મારવાની મજા આવી ગઈ પહેલી વાર.
હેડો લ્યા. હેડો બાપા ડોહાન માર્યો.
આમ તો કોઈ દાડો ડોહો હાથમાં જ ના આવતો.
હેડો હવે. હેડો.